ભાઈ કાળુ ભાઈ ધોળકિયા ગામ ગારિયાધારથી હું સર્વે મારી નાતને પગે લાગીને વાત કરું છું કે પાંચ વાળા તોડ્યા પહેલા એ ચાર પેઢી વાળા જ હતા, એ કોઈ 13 પેઢી વાળા નતા. ચાર પેઢી વાળા એ પાંચ વાળા પહેલા તોડ્યા. પેલો ગામ પારડીનો વાળો તોડ્યો છે, બીજું ગામ બીજા ગામ આપણે સુરાધમાએ તોડ્યો, ત્રીજો ગામ મઢડા તોડ્યો, ચોથો ગામ કુતાણા તોડ્યો ચારમો, અને પાંચમો ગામ ઓળિયા. ગામ ઓળિયાના ત્રણ વધાવા અને 20ની વાસાલીને તોડેલો છે. તો એ પાંચ વાળા તોડતા એ કોઈ નાતે એમને પાંચ વાળાના વાળામાં નાખ્યા નહીં. અને ઝીણા ઝવેરને અને કરશન બસુને અને એવા હાથ જણાના વાડામાં અત્યારે નાખ્યા. તો તું પહેલા ક્યાં જોતા પાંચ વાળા તોડ્યા ના, તો એનો વાળો કેમ ન કર્યો ભાઈ? છતાંય છઠ્ઠો વાળો અમે જે કઈ ત્રણ અત્યારે વાળા તોડ્યા છે, અમે દાદા રખાને પૂછી ચાર વધાવા બોકડો મેકી અને આ વાળા અમે તોડેલા છે. અમે દાદા વાહે સહી અને મારી નાત બોકડા દાદાની વાહે જે દાણા છે એને માનવું પડે. આ દુનિયા ન માનતા હોય તો આ બંધ કરાવી દો ભાઈ, બોકડાને માનવાનું નહીં, દાણાને માનવાનું નહીં. ચાર પેઢી આ બંધ કરી દો એટલે તમે જે મારી ચાર પેઢી નવનાથ કયો એ અમારે ખાવાડું ખાઈ લેવાનું. બાકી ધર્મ વાહે રી આગતર છે ત્રણ વધારવાનું વીની વાસા અને ઝીણા ઝવેરની પેઢીએ પાતર છે જે કઈ ત્રણ વાળા તોડે ચાર વધાવા અને બોકડો મેકેલો છે. આની વાહે રહી સુરા ધમાને બોલાતા બોલાતા કરમસિંહ માવજીને કહેતા, જયંતિ બસુને કહેતા, પણ તોય કોઈ નાતમાં અમને જવાબ દીધો નહીં. બાપા એની ગાય ડેઠા ગંગા કરે છે કે અમારી નકળમાં ગાવો, નકળંગમાં જાઓ, તો એની નકળંગ જ ધર્મ છે. જુનાગઢમાં ધર્મ ન મળે, ચાર પેઢીમાં ધર્મ ન મળે, બોકડામાં ધર્મ ન મળે, દાણામાં ધર્મ ન મળે, એટલે આ બધું ખોટું. તો બોલાતા બોલાવતા જવાબ દેતા દેતા જે અમારો વાળો કર્યો છે તો એ વાતની મારી પાસે કોઈ નાતીલા અત્યારે અમારા દેહના સહમત નથી. ઝીણા ઝવેરને મુનાભાઈ વલ્લભભાઈ વાઘેલા એ કોઈ ડબ્બા તોડવામાં હારે નથી, પણ એ જો અત્યારે બોલાતા બોલાવતા જ પાંચ વાળા આગળ તોડતા તો એ આગતર તમે છો, એની વાંહે પાતર જે નાતીને વાળા તોડ્યા અને તમે જવાબ નથી દેતા, એની વાંહે મુનાભાઈ વલ્લભભાઈ વાઘેલા ગામ દેપલાના જો તાળનો વ્યવહાર ઝીણા ઝવેરને આપે છે અને તાળની મેલ પખાય છે, ફૂલનો હાર ચડાવે છે.
હું ઝીણાઝર બોલું છું કે સુરા ધરમસિંહ તને અનેક પેઢીઓ બતાવી, છતાં તને એકી પેઢી જ ધ્યાનમાં ન આવી, એકી ન આવી તો જવાબ દેવા મને આવેલ નથી, નથી આવતા. 5 વર્ષનો વાળો તે આપ્યો, પણ વાળો તો કર્મના હતા 10-10 વર્ષના. જે નાતીલા વાળા તોડે છે તે ઉજ્જે ઝડપથી આજુ આવે છે, નવામાં આજુ આવે છે કે વાળા તોડવા વાળા ખંભા ખાઈ પીને ખંભે પછી, અને તે ખાઈ પીને ખંભે જ પછીડીને ખાવી હતી આપણે પાટલા હાઉમાં. અને ના ઝીણા ઝરની 11,000માં ત્યાં સહી કરી અને અમને ત્યાં ચડાવી દીધા અને વીડિયો મોટો જબરદસ્ત કર્યો કે ભાઈ જાઓ, 100 વર્ષ 1000 વર્ષે બાપના દીકરા માર્યા થશે નહીં, તો અમને સડાવી તો માર્યા નહીં જાય. ના કાગળ ઉપર ટબુડી ઝીણા ઝરના સડાવી, ના ત્યાં હાંડો સડાવ્યો તો ત્યાં 24,000 ખાઈને ત્યાં હાંડો ખાઈને ફગાવી નાખ્યો. ત્યાં શું નાખ્યો હાંડો, ક્યાં નાખ્યો તું એ બાપ? તો ડેડકા ડેડકા કે છે, ડેડકા તો તારા પગમાં છે. ત્રણ રાહુ તું લઈને રખડતો હાલશો અને ખંભે સડાવીને કોરાળી લેવા તું હશો ભુવાની ના ગયો, ના તું હારી ગયો ભલામાં. તો હજી ગતિ નામું ત્યાં મેળવું નથી. તો જો મને હવા ચેર મળી જાય છે, 5 વર્ષનો વાળો તૂટી જાય છે બાપા. હવે ખવડાવી દીધું લોકો.
હાલમાં.
તો હળા કરતા પેંડા મોટા નથી એવું.
તમને ખબર એમ કે લે જગા બાપુ.
એક નાનો એવું છે તું બોલ બાપા.
હા ભાઈ, આમ આ એટલે જે કરશન.
લે આ જોજે. હા.
અરે લ્યો લ્યો.
રેડી મારે હું
વિડીયો ઉતરી ગયો.
એ સરપંચ લે.
લે લે.
તું અહીંયા સારું કામ કર્યું ફૂલ.
જાવ દો પૂરો.
ઓ કાપી નાખ્યું ને વીડિયો.
હાલ એમને.
સારું.
આ બોલ કો કરશનભાઈ વિડીયો કરે.
દામનગરના, દામનગરના, દામનગરના માનતા.